જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આજે ગૌરી ગીર ગૌશાળામાં. અને આજ તો છે ને, કેમ બેન? હા, આ બધું શું છે? તમને હે વાવણું કરવું?
અમારે કરવું વાવણું.
તો જો આ થાળી સજાવેલી તમે જોતા જ હશો અને આ બેનને વાવણું કરવું છે.
આમાં તમને કહેવાની કમી લાગે?
ના, કંઈ કમી નથી લાગતી, બાકી રેડી જ છે, ઓકે જ છે, જવા દ્યો.
એ કઈ ઓકે નથી. વાવણીઓ ક્યાં? વાવણીયા લીધા વિના વાવણું કરવા જાય.
ઓય હા, અરે તું મને ના ભૂલાવી દે.
વાવણી
વાવણીઓ આપણે આરિયામાં પડ્યો છે, તૈયાર કરેલ, તો તું લઈ આવ. અને આપણે એવું ચાલો મસ્ત મજાનું આપણે શુભ મુહૂર્ત કરવાનું છે.
તો તમે લઈ આવજો, હું તો ચાલી.
આજે સોમવાર છે એટલે આપણે મુહૂર્ત કરી લે અને આખું વાવણું આપણે કાલે કરશું. તો અત્યારના આપણે છે ને 6 વાગી ગયા છે અને વાવણું કરવાનું છે, કેમ કે ફૂલ તૈયારી કરી લીધી છે અને એક જ ઉથલ વરવાની છે. શુભ મુહૂર્ત સોમવારે કરવાનું છે, પણ વાર તો બધા હરખા જ હોય, પણ આ બધા માણસોએ કર્યા, આપણે કર્યા, બાકી ભગવાને જ બધા હરખા દિવસ જ હોય. શુભ મંગળ અઠવાડિયું થઈ જાય એટલે આપણે છે ને બધા વાર રાખ્યા છે, બાકી ઉગતો અહીંયા જ ઉગે કાયમ, એમાં કંઈ ફેરફાર નથી પડતો. આપણે ગાયોના દર્શન કરવા દઈએ તો આપણી ગાયો મસ્ત મજાની છે ને ઊભી છે, એટલે બધા વાછડા છે. તો અમારે જો વાવણું કરવું છે. હા અંકિત કાકા, તમે કંઈ કહેવા માંગો? બે શબ્દ કહી દો. કાંઈ નથી કેવું, કે અમે શરમાઈ ગયા. હાલા હાલો, તો આપણે જો હાથી ફિટિંગ થાય છે ને હજી ત્યાં વાર લાગી જાય. બાલાજી કઈ તૈયાર થઈ રહી. બાલાજી ખાવાનું હોત તો ખવાઈ જતા, વાવવાનું છે ને એ ઉપાધિ છે કા. ચાલો આપણે છે ને મસ્ત તૈયારીમાં બેઠા છે બેન ને આમ હાથીઓ પૂરવા માટે, પણ એને શું કહેવાય,
મારું બધું તૈયાર છે હવે.
તૈયાર છે પણ હાથી તૈયાર નથી ને. આમ જો મહારાજ પણ મસ્ત વ્યૂ આવે છે, સરસ મજાના. હાથમી જાય ને ઓટલા રહ્યા છે. આ ફૂલ તૈયારીમાં બેન બેઠા છે. આ બાજુમાં આપણે ઓરવાઈ ગયું ને, આમાં આ ઓરવણું ચાલુ હતું ને લાઇટ વહી ગઈ છે. સવારનું આટલું જ પીતું, બોલો લાઇટનું ન રહે. આ આખો દિવસ લાઇટ હોત ને તો એને બધું પી જાત, બે મોટરું એક જ દિવસમાં. બહુ બધા ખેંચી લઈએ, પણ હવે શું કે લાઇટ ના આવે અહીંયા કંઈ કામ જ ન આવે. તો ફૂલ તૈયારી હાલે છે આપણે જોરદાર. ને અહીંયા આપણા બી તૈયાર કરી લીધા છે સરસ મજાના. અને અલ્ટુ ની બધા ખેતરમાં જ રહ્યા, અને કઈ જગ્યા નહીં હોય. સરસ ગુલાબી ગુલાબી દાણો. હા લઈ લે. પલોઠી વારીને બેસી જા. લે.
આયા આને દુખડા લીધા. હા હા, લાઈ થારી હું પકડું. લ્યો. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. એ ગાવ હવે. <laughs> હા બસ લે. સાલમના દુખડા લેજે. ટીંકી ટીંકી કાં જાલમ એક હાથે બોલો બોલો. હા, તો આપણે મસ્ત મજાના છે ને કાલે વાવણાનું મુહૂર્ત કર્યું છે ને વાવણાનું મુહૂર્ત થઈ ગયું છે સરસ મજાનું. અને વાવણું કરીને સાંજે ઘરે આવતા રહ્યા તો એક જ ઉથલ વૈરી છે અને અંધારું પણ થઈ ગયું હતું. પછી કોઈ વિડીયો બનાવ્યો નતો ને આજે આપણે આવ્યા મહેમાન વાવણું કરાવવાનું. મહેમાન કોણ છે બસ આપણે છે ને વાવણી કરવા મહેમાન આવ્યા છો. કેટલા બધા મહેમાન આવ્યા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કઈ પહોંચી ગયા છે, અડધી કલાક જેવું થયું છે.
હા
મજા આવી. વાતાવરણ કંઈક ઠંડુ છે, મસ્ત મજાનું. અમારા કરતા અમારે થોડું ગરમ હોય, અહીંયા થોડું વાતાવરણ ઠંડુ છે.
હા,
એટલે બપોરા કરી લઈ, બપોરા કરીને પછી મને હે ને વાવણી કરવા લઈ જવાના છે.
ના પાકું બરોબર વાવણી કરાવી છે.
ના ના, રજા લાભ લેવાનો જ છે આપણે.
અને મહેમાનને તમે ઓળખતા જ હો, આપણે પાપા લાડલી બ્લોક બનાવે છે બરોબર ને?
હા,
અને મહેમાન ગતિમાં કેમ કાંઈ નથી રમેશભાઈ?
પછી હાંજે હાંજે અત્યારે તો હજી આવ્યા છે ને, હાંજે કંઈક કરશું.
એવું? હા, હાજે કે બનાવવાનું પાકું ને?
હા, બનાવડાવવું જ છે. બનાવવું ને ધાર્મિક, ખાવું ને કંઈક નવું.
હે એમને એમ જવાના નથી.
જવાના જ નથી ને. તો એમની છોકરી છે બધું માતાજી.
હા,
જો જય શ્રી કૃષ્ણ ધાર્મી, કેમ મજામાં ને?
કે મજામાં કે જય શ્રી કૃષ્ણ બધાને.
હે તું બી ઓલી ઓલી જઈ લે,
લે આની ભાઈનો વાટકો ઉપાડે ઈ તો.
ચાય પીવી. જો ઢીંગુ, જો ઢીંગુ તોફાન કરે છે. આ બેન છે અને જો બધા મહેમાન આવ્યા છે ને અમને બહુ મજા આવે મહેમાન આવે એટલે. મહેમાનને છે ને આજે આપણે વાવણી કરાવવાની છે, તો મહેમાનને જમાડી લઈ પછી લઈ જાય વાવણી કરાવવા. તડકા ધૂમની કરાવવાની છે. અત્યારે કંઈક 1:30 જેવું વાગી ગયું હશે, નહીં 1:15 થઈ ગયો, ઘણા વાગી ગયા. તો હાલો હું પણ મહેમાન સાથે જમી. આપણે મસ્ત મજાનું જમી લીધું ને પછી વાવણું કરવાનું હતું અને મહેમાન પાસે કામ કરાવવાનું હતું ને. રમેશભાઈ હા આવ હે
જો આવા ઓલી બાજુ વાવેતર ચાલુ છે મગફળીનું, મહેશભાઈની વાવે છે, એના માટે આમાં છે પાણી અને આમાં છે મસ્તીનો ગીર ગાયના દૂધનો ચા. તો ચા પાણી દેવા જઈને વાવેતર ચાલુ છે અત્યારે.
ચા.
તો આપણે અહીંયા આવીને કામ કરવા વર્ગી ગયા છે ફટાફટ, અને આવું હોવું જ જોઈએ ખરેખર. ચાલો, હા હા, કામ તો કરવું જ જોઈએ.
અને કામ તો આપણે કરવું જ જોઈએ. કામ રમેશભાઈ શું કહેવાનું છે? અરે પણ મહેમાન પાસે કામ ના કરાવે, આ અમારી ભૂલ કહેવાય.
ના ના, અમે ના ના મહેમાન જેવું અમે કંઈ રાખતા જ નથી.
હા આમ ઘર જેવું જ કા.
હા હા, ઘર જેવું જ. તો ફટાફટ છે ને કયું ના કે છે ચા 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 પાણી દઈ આવું. હાલો પાછા આવીને મળી.
હા તો જો રમેશભાઈ ફૂલ મસ્ત મજાનો શું કે ટેકો દે છે વાવણી ટાણે. અને વાવણીમાં જ ખબર છે ને જેટલા માણસો હોય એટલા ટૂંકા જ પડે ને આપણે મસ્ત મજાનો ચા પી લેવાનો છે. તો રમેશભાઈ ચા દેવા ગયા, નકર મારે જવાનો હોય તો મારે તો આરામ, છોકરી મસ્તી કરે. આ બધા જો વાવણા કરે ને કોઈ એક્ટિવા શીખે છે ને એમ માહોલ બની ગયો અલગ લેવલનો. અને બેન હવે રેવા દ્યો રેવા દ્યો, પાપા કે પરી ઉડીને પડશો ક્યાંય. તો જો કેટલી મજા આવે બધાને, વાતાવરણ સરસ છે અને વાવણું પણ જોરદાર આવી રહ્યું છે. એટલું રહ્યું બાકી, બાકી આ બાજુ થઈ ગયું છે ઘણું બધું. તો બેન આપણી એક્ટિવા શીખે છે તો આપણે જોઈએ
આવડી ગઈ.
ક્યાં ચલાવવો પડે. આ બધા હો આમાં લેતા ના જાવ તમે, ક્યાં ઉપાડો, ધ્યાન રાખજો નિરાતે. તો ગઈ તો પાછળ હાથ રાખ્યા દેવેન કાકે પડી જાહે.
અહીંયા ખાવા બેસી ગયા છે ને આપણે જમવામાં બનાવેલું છે. પપ્પા, શું બનાવેલું છે કયો જઈ?
દૂધ પાક છે, પૂરી છે, વડા છે, ચટણી છે. હાવ સિમ્પલ છે. પણ આ છે એ બધી મહેમાન એમ બનાવી.
આને કોઈ પહોંચે નહીં જો આને.
દૂધ પાક.
આ દૂધ પાક સ્પેશિયલ સાચો ખોરાક.
આપણી ગૌશાળાનો સ્પેશિયલ દૂધ પાક.
આપણે અહીંયા ગામડામાં નેહડે બીજું શું હોય?
આપણી સાય. ઈ સાચું હો.
અરે આ બેસ્ટ, સૌથી બેસ્ટ સાચું ખોરાક તો સાચો ને મહેશભાઈ. આને પહોંચી કે આવે સાતું કઈ ના મળે, બાકી બધું મળી જાય.
ને જો અહીંયા મેચ ચાલે. આજે હાના વર્સિસ છે? RCB versus
Punjab, final IPL 2025.
2025ની મેચ ચાલે ને હાલો આપણે રોહડામાં જોયા આવી તો હું બને. તો જોવા ગાઈસ, મહેમાન અહીં શું કહેવાય, ખાવાનું બનાવવા માંડે, પૂરી ઉતારે. મમ્મી શું કરે?
કાંઈ નહીં, મમ્મી જો વડા બનાવે. હાલો બધે બધે વડા ખાવા હોય તો આવી જાઓ.
હા, ધાર્મી બેન, ધાર્મી બેન શું કરે?
ઈ પણ હેલ્પ કરે, બધા હેલ્પ કરે જો તો.
તમે
ઈ પણ ખાવામાં હેલ્પ કરે છે, પણ હેલ્પ તો કરે.
કોપી શું કરે? કૃપા, તાતા કહી દે, તાતા કહી દે. તો ગાઈસ, ચાલો તમે બધા ખાવા આવી જાઓ, આપણું મસ્ત દેશી જમવાનું. હીરુ, આ બેન તો ફોનમાં જોઈ છે ને પપ્પાને બહુ ભૂખ લાગી હો વાવણી કરીને. કા રમેશભાઈ, ભૂખ બહુ લાગી ને?
હા, આ કદી કેટલે એક વાવણી કરી છે, ભૂખ તો લાગે ને.
થઈ ગઈ છે અને બેટિંગ લાગી ગઈ છે. અને બેટિંગ શું લાગી ખબર છે? છોકરીઓ કે પપ્પા રોકાવું છે અને
હેડ ના ટેલ કયું હોય?
જો આ છે ને,
રમેશભાઈ કે આપણે રોકાવું છે નહીં, તક તોય કે સાફ થઈ જાય.
આ મોર.
તો હવે રોકાવાનું થાય કે શું થાય?
હા, હા હા, હાલું હાલું.
ના ટેલ, આ મોર ના છાપ. આ તો ઉછાળ.
ચાલો નિરાતે નિરાતે.
જો ભાઈ ઉભા રહ્યો. એટલે એમાં એવું છે કે છોકરી કે રોકાવું છે અને અમે એમ કહીએ ભાગી જવું છે. પછી છે ને હેરફેર કર્યું છે.
હા,
આ સિંહ તું ઉલારજે, ધાર્મી માગશે.
ના, હું બોલ. ના ના, હું માગું.
ઉભા રહો, ઉભા રહો, એક કામ કર.
હા હા,
નહીં, રમેશભાઈ ને ઉલારવા દ્યો, રમેશભાઈ ને ઉલારવા દ્યો, તમે બે માંગ.
હાલ, લાવો લાવો લાવો.
પપ્પા ઉલારે.
એમ નહીં, ના ના ના, તો તું લે નાન માગવા દે.
હા,
હા, તારે માગ. જો તું માગ ને ઈ પડે ને તો તું કેમ કરવાનું, અને ન પડે
ના હા, નકર સાધના કેમ કરવાનું?
નકર હું કહું એમ તો ભાગી જવાનું, બરાબર?
ના ના,
હાલો
સીટિંગ નહીં, સીટિંગ થાય અહીં તો સીટિંગ થાય જો લે.
નકર સાધના કેમ કરવાનું?
હાલો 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 હાલો.
કોણ માંગશે?
તો હવે અહીં કાર્ડ ઉલ્લે છે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, નીચે નીચે ધીમનમાં જવું જોઈએ.
આમાં જોઈ, આમાં જોઈ.
લાવ લાવ લાવ, એમ ના હાલ. મોર છાપ, બરાબર?
લાવો.
ના ના, જો આ મોર, આ છાપ.
સીટિંગ થયું તો જોયું, ખબર પડી.
હાલો, રેડી? હાલો, માગજે.
આમાં આવે.
હાલો માંગો. મોર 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 મોર.
હા, છાપ છાપ છે, હું જીતી ગયો.
રે દેખાય પર દેખ.
બે ટપી ખાતી ના હાલે, હાથમાં ચાલે. બે
ના, કઈ વાંધો ના, પાછું.
એ પાછું કરો, મને દેખવાય ના દીધું. ફોન લઈને આવી તો ભાગી ગયા. કોઈ ફોન શિકાર નો અડતા. જો મોર જોઈ ગયા.
હાલો.
એ ના હાલે.
હાલો ભાઈ, રેડી. બપોરે ખાઈ પીને ભાગી જવાનું. બે વાર ઊંઘી ગયા, બે વાર ઊંઘી ગયા.
તો ફાઇનલી રમેશભાઈ જીતી ગયા છે.
જોઈ લ્યો.
છોકરીઓ.
જીતી રમેશભાઈ નહીં.
ના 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 ના. હાલો, હાલો, નાવા. ના. હાલો, પેલા તું નાહી આવી.
તમે
ન જાવું લે. હીરુ જાવું બેટા, હીરુ કે તો ન જાવું ને. તું તારે કેમ? હાલો કૃપાને પૂછી લે. કૃપા બેન, તારે જાવું?
કૃપા, ઘરે જાવું?
ઘરે જાવું તારે?
ઘરે જાવું?
હે એ ડોલમાં મોઢું હલવાઈ રે. તાર ઘરે જાવું? હે ઘરે જાવું? હે
નહીં.
બોલતી જ નથી. હાલો રમાબેન ને પૂછી. એ રમાબેન, તમારે ઘરે જાવું કે ઠામણા કરવા? જો કેટલા બધા ઠામણા કરે, મહેમાન આવે તો ફાયદો ભારી થાય.
હું તો આરામથી રખડું.
અમે મમ્મી દીકરી બે આરામથી રખડી, મહેમાન બધા કામ કરે. બોલો કેટલા બધા વાસણ પકડાવી.